તો હું ને આર્યન પૂગી ગયા છે એવી ગાયત્રીમાં. જો આમાંથી તમને શું ભાવે? મની બેંક, મની બેંક લખ્યું છે જો આમાં, મની બેંક. મસ્ત મસ્ત જો દુપટ્ટો છે જો છે ને. ભાખરી ખાલી બનાવી દીધી છે સાજીદને.
વિપુલ, આ એની છોકરી છે ને બહુ અપલખણી છે ને આ છે અમાર નીતા ભાભી.
જો આ નવું મશીન લીધું છે, નવી નવી રૂમ ચાલુ કરીશ કા. જો આ બધા જાગરણ વાળા છે. આ જો ખો ખો દા રમેશ.
હાલો આવી જાઓ, હાલો હંધાઈ ટાટી ટાટી.
જો ગુડ ઇવનિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હા, તો મજામાં જ હશો ને. આપણા આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અત્યારે વાગ્યા છે પાંચ. આ સવારનો વીડિયો શરૂ નથી કર્યો, પાંચ વાગે કર્યો છે. અને કેમ કે આખો દિવસ હું હાડી બનાવતી હતી, પણ વિચાર નહોતો કે વીડિયો શરૂ કરું. પછી એ હાડી પૂરી થઈ ગઈ છે ચાર વાગે, ઘડી પણ મારી દીધી છે ને થોડીક બાકી છે, થોડીક મારી દીધી છે. પણ છે ને ગામડે હમણાં ગઈ હતી ખબર છે, તો ગામડેથી છોકરીઓએ કપડાં મંગાવ્યા છે, તો એની હાટું મારે લેવા જવાનું છે ગાયત્રીમાં. તો અત્યારે વહેલા નવરી થઈશું, તો મેં કીધું હાલ આજે જ લઈ આવું, પછી હાડીઓ આવે તો કંઈ નીકળાય નહીં. તો હું ને આર્યન ભાઈ આવી છીએ ગાયત્રીમાં. આર્યન તો જો તૈયાર થઈ ગયો છે, જો તારું હે આવું છે ને તાર માર્કેટમાં ફ્રેન્ડ છે આર્યનના, કેમ મારું છે ને તારા ફ્રેન્ડ? હા, તો આર્યન છે ને એના વાત કરે છે. અને હવે મોડું નથી કરવું, આમે તે સાડા પાંચ જેવું થઈ ગયું છે, નકર દી હાથમાં જાય. હાલો હવે માર્કેટમાં ગાયત્રીમાં. તો હું ને આર્યન પૂગી ગયા છે એવી ગાયત્રીમાં. અને આ છે ગાયત્રી, તમે બધાએ જોઈએ જ હશે, સુરતવાળાને તો ખબર જ હોય આ ગાયત્રી કહેવાય એમ. તો જો આપણે જે કામ એવા છે ને ત્યાં જવાનું છે. હાલો કપડાં લેવા. અમારા આર્યન જો જો અમારે ગાયત્રીમાં છે ને મસ્ત મસ્ત કપડાં મળે હો. જો અમારા સુરતમાં બહુ મસ્ત મસ્ત કપડાં મળે એમ. જો છે ને મસ્ત, પણ અમારે એટલા બધા એવી નથી લેવાના. અને આ લારીએથી આર્યનને લેવાનો છે ભાગ. જો આમાંથી તમને શું ભાવે કોમેન્ટ કરજો. અમારે તો જો આ લેવાનું છે, આ આ લેવાનું છે. જો કેવા સંપલ મળે છે મસ્ત મસ્ત. જો મેં પહેર્યા છે હો, મારા આવા જ છે. જો હવે છે ને કપડાં તો લેવાઈ જશે, આર્યનનો ભાગે લેવાઈ ગયો છે. તો હવે બકાલા માર્કેટમાં વયા જાય. સામેની સાઈડમાં છે બકાલા માર્કેટ.
જો આ છે ને, આ ગલ્લા છે આવા કાક. જો આ કાક ગલ્લા છે આવા. જો આવી રીતના કાક ગલ્લા છે. શું લખ્યું છે? મની બેંક, મની બેંક લખ્યું છે જો આમાં, મની બેંક. કોઈને લેવો હોય ને તો જો ગાયત્રીમાં મળે છે, લઈ જાય. કેટલાનો આવે છે ભાઈ? સો રૂપિયાનો કે છે. જો કોઈને લેવો હોય ને તો લઈ જવાનો છે. તો અમે જો બકાલા માર્કેટમાં આવી ગયા છે. આ બાજુ બધું બકાલું જ વેચાય છે જો આ બધું. અને જો સામે તો રીંગણા, પણ રીંગણા નથી લેવા, રીંગણા તો મારે ઘેરે હજી ત્રણ પડ્યા છે. જો આ રીંગણા મસ્ત છે આખા આખા એવા. આ છે ભાજી, પાલક ભાજી, ધાણા. હાલો હવે એક બે શાક લઈ લઉં, પછી જાવી હવે ઘર ભેગા. જો ઘરે પૂગ્યા ને અંધારું થઈ ગયું, એટલો સામાન લઈ લીધો છે. ઘરે આવીને બતાવવાનું છે. હાલો હમણાં બતાવો. હાલો ઘરે ઘરના થઈ. અમારા આર્યનભાઈ તાળું ખોલી નાખ્યું છે. લાઈટું કરો, લાઈટ કેમ ન થાય? આવડ્યા આ સાપ પાડ, સાપ પાડ, પાડા આવડ્યા ઉપલી. હા હાશ થાકી ગયા કાર માર્કેટમાં એટલું રેખડા અમે. બોલો કપડાં તો અમે લઈ લીધા તરત, પણ પછી બકાલા માર્કેટમાં રેખડા, હું લેવું હું નહીં એવું થાય બકાલામાં તો. અને આર્યનથી જો લાઇટ નહોતી થતી, જો આ એવો છે, એનાથી એક લાઇટ ન થાય. અને લ્યો કાસ લાવવાનો હતો એ તો ભૂલાઈ ગયો. મેન કાસ આટલું તો હું માર્કેટમાં ગઈ હતી ફેમિલી, કાસ લાવવાનો હતો મારે ભૂલાઈ ગયો, કાસ ફૂટી ગયો છે મારે. હું દેહમાં ગઈ ને એ પહેલાં ફૂટી ગયો હતો, પણ બે દિવસ કાંઈ નવરી હતી ને, આજ ગઈ હતી માર્કેટમાં, પણ કાસ તો ભૂલાઈ ગયો. જો એવું છું. હા હવે જો હું કપડાં લાવીશું ને બતાવી દઉં. હાલો આ ટાઈપની કુર્તી પેર લીધી છે અને ત્રણ ત્રણ પેર લીધી છે અલગ અલગ કલરમાં, બાકી પેટર્ન ડિઝાઇન આ જ છે. જો આવી ત્રણ જોડ કુર્તી લાવી તો મસ્ત આવે છે. હું મારા આગલા વિડીયોમાં કદાચ જોયું હશે, જે રેગ્યુલર વીડિયો જોતા હશે ને એને ખબર જ હશે. તો જો મસ્ત મસ્ત એ પેર એનો દુપટ્ટો છે, મસ્ત છે હો, કલર ડિઝાઇન બહુ મસ્ત છે. તો મેં પહેર્યો હતો ને એટલે છોકરીઓએ ગામડેથી મંગાવ્યા હતા, તો આપણે લઈ આવ્યા છે. હા અને હવે છે ને રાંધવાનું ટાણું થઈ ગયું છે, રસોઈ બનાવવાનું. આપણે ગામડાવાળા લોકો તો રાંધવાનું જ બોલે, હું રાંધવાનું જ બોલું સૌ, પણ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો બનાવી નાખી.
હાલો ફેમિલી, તો જો રંધાઈ ગયું છે અને રાંધવામાં તો ઝાઝુ કંઈ નહોતું રાંધવાનું. જો બે ભાખરી ખાલી બનાવી દીધી છે સાજીદને, અને એણે જો હવાની જેમ માખણ લઈ લીધું છે, ગામડેથી લાવ્યા છે કાયલા. અને સાજીદ જો,
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? આવી જાવ હાલો પાછો આ આપણો રેગ્યુલર ખોરાક માટે ચા ભાખરી.
હા જો સા ભાખરી સાય બનાવ્યો છે, ભાખરી બનાવી છે. અને જો બપોરે છે ને અમે શેણાની દાળ બનાવી હતી, તો શેણાની દાળ અને ભાત હું ખાઈ લઈશ. મારે તો ચણાની દાળ ને ભાત હોય એટલે મારે કાંઈ ન જઈ. બપોરે ખાધું હતું ને અત્યારે ખાઈ લઈશ. અને આર્યનભાઈ છે ને અમારે માર્કેટેથી આવ્યા અને હું રાંધવા વળગી ગઈ અને આર્યન વયો ગયો ધાબે. ત્યાં અમારા ધાબે છે ને રેતી નાખેલી છે, તો આખો રેડ બેડ થઈને આવ્યો હતો. તો જો ઈ નાઈ નાખ્યો છે, જો મસ્ત મસ્ત રેડી થઈ ગયો નાઈને. કાં હારું રેતીમાં રમવાની મજા આવતી હતી હે? તો ફેમિલી જો ખાઈને અમે સીધા આવી ગયા છે સાજીદના દોસ્તારની ઘેરે. આમ એનો દોસ્તાર છે ને આમ અમારા ગામના છે નીચલીના. તો અમે એને ઘેરે આવ્યા છે બેહવા, અને આવ્યા એનો ઘણો ટાઈમ થઈ ગયો છે. ઘણી વાર બેહી લીધું, વાતું સીતું કરતા હતા બધાય. અને જો અત્યારે સોડા લઈ આવ્યા છે, જો સોડા લઈ આવ્યા છે, ગ્લાસ પણ આરે લેતા આવ્યા છે. અને આ છે એની છોકરી. અને જો આની રૂમે આવ્યા છે વી.
હેલો ફેમિલી, તો આપણે તો આવી ગયા છે મારા દોસ્તાર વિપુલની ઘરે. આ છે એનો ભાઈ વિક્રમ, આ છે એનો છોકરો દર્શન, આ છે મારો નાનપણનો દોસ્તાર વિજય, આ છે વિપુલ. આ એની છોકરી છે ને બહુ અપલખણી છે. ને આ છે અમાર નીતા ભાભી. ને હવે આ આને તો તમે વર્તો જ છો
નહીં. હાલો ફેમિલી આવી જાઓ સોડા પીવા, પાઇનેપલ મફતની.
મફતની.
હા
ને હાલો હવે તો સોડા પી લઈએ આપણે મફતની. મફતનું ઠપકારવાનું હોય, મૂકવાનું ન હોય. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહી ગયો.
તો ફેમિલી જો અમે આવ્યા છે ને એના ઘેરે, સાજના દોસ્તારની ઘેરે, એ લોકો પણ અમારી જેમ છે ને હાડીઓનું જ કામ કરે છે. તો જો આ છે એનું મશીન, જો આ નવું મશીન એને લીધું છે, નવી નવી રૂમ ચાલુ કરીશ કા. જો નવી નવી રૂમ ચાલુ કરી. અને જો હાડીઓના ઢગલા ઢગલા આયા એટલી પડી. અને આ બાજુ જો સાજી તે તેનો ટેકો લઈ લીધો સાડીનો.
ટેકો તો લેવો પડે.
છોકરાઓને જો હજી સોડા નથી ખૂટી. જો અમારા આર્યનને તો ખૂટી ગઈ ગાર. સારું હાલો ફેમિલી, હવે લાટ ઘણી બેઠા છે બી, હવે જવું છે અમારે ઘેરે. તો ફેમિલી જો અમે એના ઘેરેથી નીકળી ગયા છે બી અને અત્યારે રસ્તા સર્કલે પૂગવા આવ્યા છીએ. અને આજ તો મોટું જાગરણ હતું જીયા પાર્વતીનું, તો એનું જાગરણ છે આ. આપણે બીઆરટીએસમાં ગાડી લઈ લીધી છે. આ આયા બધી બાયું બેઠી હોય વધારે.
જા બધા જાગરણ વાળા છે. આ જો ખો ખો દા રમેશ, જો ખો ખો દા રમેશ. આ જાગરણ વાળા જાગરણ તો પૂરું પાડવું ને. આમ જો અહીંયા બીજો ઘેરો. આ જો જાગરણ નો માહોલ જોવો બીઆરટીએસ માં.
તું પણ એમ કરી મને.
સાઈડમાં લ્યો ગાડી સાઈડ. તો જો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે અને કેમ પણ બીઆરટીએસ માં માહોલ, આજે જાગરણ હતું ને, જીયા પાર્વતીનું વ્રત છે તો એનું આ જાગરણ હતું, તો બધા જાગરણનો આમ રાત વહી જાય ને એ માટે છે ને બહાર બધા હરવા ફરવા નીકળી જાય અને ટાઈમ પાસ કરવા માટે રમત ગમત પણ શરૂ કરી દે. અમે હું પણ કરતી હો. હા હાલો ફેમિલી, ક્વોલિટી ખાવા જો સારી આવી કાંક ક્વોલિટી લાવ્યા છે કેમ?
હાલો આવી જાવ, હાલો હંધાઈ ટાટી ટાટી.
જો ટાઢી ટાઢી ક્વોલિટી કેમ. આર્યન તો જો અડધી ઉલાળી લીધી છે. અને સારું હાલો હવે ફેમિલી અમે ક્વોલિટી ખાઈ લેવી અને વિડીયાને આપણે કરી દેવી એન્ડ. આમ તો જો પહેલેથી જ મારું ગળું થોડું ખરાબ છે અને ક્વોલિટી ખાઈને એટલે કંઈ નક્કી નહીં અવાજ મારો કેવો થઈ જાય એમ. સારું હાલો આપણે મળશું તો કાલના વિડીયોમાં. અને અમારા વિડીયા કેવા લાગે છે ને એ જરાક કોમેન્ટ કરજો. અને આજનો દિવસ અમારો જો આવો કાંક ગયો છે તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં.